મેઘરાજાની સાથે જ રોડ બેસી જવાની ઘટનાઓ સામે આવવા લાગી છે ત્યારે અડાજણ વિસ્તારમાં એક ટ્રકનો નો ટ્રાયર રસ્તામાં ત્રણ ફૂટ સુધી ઘૂસી ગયું હતું જેના કારણે જાન હાનિ થઈ ન હતી જોકે હજુ તો ચોમાસાની શરૂઆત થઈ છે ત્યાં તો આવી ઘટનાઓ બનવા લાગતા સવાલો ઉભા થઈ રહ્યા છે સુરતના અડાજન વિસ્તારમાં આજે એક રેતી ભરેલો ટ્રક પસાર થઈ રહ્યો હતો દરમિયાન ટ્રક ચાલકે ટ્રકને રિવર્સ કરી લીધો હતો જેમાં ટ્રકનું ટાયર રસ્તામાં ત્રણ ફૂટ સુધી ધસી ગયું હતું એકા એક જ બનેલી આ ઘટનાને લઈને ટ્રક ડ્રાઈવરનો જીવ તાળવે ચોટી ગયો હતો ટ્રકનું પાછળનું ટાયર જમીનમાં ઘૂસી જવાના કારણે આખો ટ્રક એક સાઈડ નમી ગયો હતો અકસ્માતની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી હજી તો વરસાદની શરૂઆત છે ત્યાં રોડ બેસી જવાના કારણે અકસ્માતની ઘટનાઓ સામે આવવા લાગી છે કારણે રોડ પડી ગયા હોવાનું પણ સામે છે ટ્રક રસ્તામાં ઘુસી જવાની ઘટનાને લઈને હવે રસ્તાઓની કામગીરી પર પણ સવાલો ઉભા થઈ રહ્યા છે સૌથી મોટો પ્રશ્ન એ છે કે હજુ તો ચોમાસાની શરૂઆત છે ત્યારે જ આવી ઘટનાઓ બનવા લાગી છે તો હજુ આખા ચોમાસામાં કેટલી ઘટનાઓ બનશે